સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. જો આ તમારા કાનુડભાઈનો જન્મદિવસ છે, કૃષ્ણ ભગવાનનો.
હા.
કાનુડાનો કા?
હા, કાનુડા.
હેપી બર્થડે ને એને ચોકલેટ ધારવી છે, લાવો. આવ્યો મોટા ભગવાન.
આમ મોટા પણ આમ નાના. ત્રણેય બે કરતા. આજે ખુશીનો દિવસ છે કા?
આજે અમારે ઢીંગલી પણ આવે છે.
હા, ઢીંગલી આવે છે એટલે આજે ખુશીનો દિવસ છે અમારે. બોલો, ગિફ્ટમાં આવ્યો છે એ તો બતાવો.
હા, એટલે જો અમારે ગિફ્ટ અમારા સંબંધીએ ગિફ્ટમાં આપ્યો તેને ઘૂઘરો.
હા.
આજે અગિયારસ છે તો ભલે ઘૂઘરા રમાડે.
હા.
આ રીતનું છે. પછી અમારી ઢીંગલી આવે તો અમે તમને એ બતાવશું.
હા.
આજે અમારે એને પણ લેવા જવાની છે. આજ મોટો તહેવાર કહેવાય અગિયારસનો.
હા.
ભગવાનનો બર્થડે છે, બધું ભેગું થયું.
આજ બધું ભેગું થયું છે.
આજ આપણે બધા ભેગું ભગવાનને ચોકલેટ જાગવી મેં.
ઢીંગલી આવશે એ જ ડાયરેક્ટ બતાવશું કે.
એટલે આગળ વિડીયો તમને બતાવતા રહેવું, ત્યાં જોડાતા રહેજો અને ત્યાં લગી લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો.
હા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. ચાલો ચાલો.
ચાલો હવે કાના હાટું મટીરિયલ ઘણું બધું હું કાલ લઈ આવીશું, પણ હજી છે ને માળા કરવાની બાકી છે. પણ આ તો બર્થડેમાં કીધું જ તું કે આ જો અમે છે ને રામનવમીની દી પહેરાવાના હતા, પણ છે ને ત્રણેયના નહોતા સીવાના, એક મોટાના જ સીવાના હતા. પછી મેં કીધું કાંઈ નહીં, હવે એનો બર્થડે આવે છે ને એટલે બર્થડેમાં જ તે પહેરાવી દઈશું એમ હતું. ત્યાં આજે આમથી મોટી અગિયારસ છે, મારા કાનાજીનો બર્થડે છે, તો મારા લાલાજીને હેપી બર્થડે બધા કોમેન્ટમાં લખજો, હેપી બર્થડે મારા લાલાને. અને લાલાને જો આ કાનમાં છે ને સોનાનું બુટિયું છે, અને આ કાનમાંથી સોનાનું બુટિયું હતું એને તોડી નાખ્યું, પણ આ માળા હારે સેટ થઈ જાય ને એટલે મેં ખાલી આ મોતી બુટિયું જ છે એટલે મેં પહેરાવ્યું. બહુ ઠીક લાગે છે, પણ એક કાનમાં રહેવા દેશે ને આને મેં કડી પહેરાવીને તો એક કાનમાં જ કડી રહેવા દે, એવું કરે છે, તોફાન કરે છે કાનું. તો જો આ મારે ગિફ્ટમાં આવ્યો છે ઘૂઘરો, અને આજે મારા બર્થડે ચોકલેટ લાવ્યા છે, પણ આજે અગિયાર જ છે મોટી. તો સેટ અને કાનાનો શણગાર કેવો લાગે છે કોમેન્ટમાં કહેજો. આ બધું હું હાથે જ બનાવું છું માળાની એવું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. જો
બપોર પછી ના કા?
અમારી ઢીંગલી આવી ગઈ બપોર પછી.
આ તેડી આવ્યા કા?
હતી તો તડકો છે એટલે.
હા.
મેં કીધું ભલે હતું, પછી દેખાડીશું વિડીયોમાં.
હા હાજી.
અને નેક્સ્ટ નવા વિડીયો બનાવતા રહે. હવે મારી ઢીંગલી પણ આવી ગઈ.
હા, ઢીંગુ.
ચાલો ચાલો, સીતારામ.
ધીમું એટલે બોલવાનું, બેન હુતા છે. ઢીંગુબાન રમકડું જો અહીંયા પડ્યું છે, એક એક જો અહીંયા પડ્યું છે. હવે બધું અમારે આમ ઢીંગુબાને આજે બતાવવાના છે, ત્યારે હુતા છે.
જો ઢીંગુબા આવ્યા હતા ને એટલે પગલિયું પાડી હતી. તો હાલો બધાને સીતારામ. આજ સવારના દર્શન મેં અત્યારે દીધા, હું વિડીયો ઉતારતી હતી અને હવે અમે તેડીને આવી ગયા છીએ ને હજી અમારે થોડુંક કામ છે ને એટલે અમે જાય છીએ. હવે આપણે સાંજે મળશું કેમ, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો અમારા બ્લોગમાં. બધાને સીતારામ. અમે સાંજે ઢીંગલીને બતાવવાના છીએ એટલે તમારે સાંજ સુધી વેઇટ કરવાનો છે કા? તો હાલો સીતારામ.
ચાલો થઈ ગયું.
હા, અમારા બેને નોકરીએ ચડાવી દીધા કા? મજા આવી ગઈ ને હિંચકો નાખવાની આન મજાને. જો ખાટલીએ ટેકો રાખીને બેઠા છે અને હિંચકાની દોરી ચાલુ છે અને આપણે બેનના દર્શન કરાવવાના છે, પણ બેન અમારે
જાગે ત્યારે હમણાં ને હમણાં.
એવું છે, જાગે ત્યારે બતાવવાના છે, ત્યાં સુધી નહીં કા?
હમ હમ
તો અમે ખબર કાઢીને વહી આવ્યા અને હવે હિરેન ને હિરલ ગયા છે. તો મેં કીધું બ્લોગ અહીંયા પૂરો કરી નાખ્યો, તમારે હજી થોડીક વેટ કરવી પડશે, બેન હજી અમારે આરામમાં છે એટલે.
આરામમાં.
તો હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. અને આજની આપણે શું કહેવાય, અડધી અમારે તો ભીમ અગિયારસ થઈ, પણ આમ કાલ થોડીક થશે કા, આજે નહીં થાય, કેમ કે અમે તેડવા ગયા હતા એટલે અમારે ઘરે અગિયારસ થઈ નથી, અમે કાલ કરશું. તો બધાને ભીમ અગિયારસની હાર્દિક હાર્દિક શુભકામના. છેલ્લે ઠેઠ કીધી. તો હાલો આવજો. હા, આપણે ઢીંગલીને તેડી આવ્યા ને
હમ
એટલે છે ને લાપસીના આંધણ માણા મૂકે, એટલે મારી લાપસી તૈયાર થઈ ગઈ છે.
સુકનની લાપસી કરવી પડે કા?
કરવી પડે, હા હા, એટલે લાપસી કરી નાખું.
આજ આપણે બેન આવીને.
મેં કીધું
હમ ઠીક.
લાપસી કરી, મગનું શાક ને ભાત સાંજે હો પણ એટલે
હમ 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 એવું છે એમ ને?
હા, લાપસી કરી, મગનું શાક અને ભાત એવું કરવાનું છે.
હમ હમ ઠીક.
તો જો મારી લાપસી થઈ ગઈ છે તૈયાર. માં ઘી ને એવું બધું નાખવાનું છે. તો હવે આપણે ઘી નાખી દઈશું. બધું ઘણા નાખતા હોય, કાજુ બધું.